ભરૂચ જિલ્લો હોય કે નર્મદા જિલ્લો હોય, ત્યાં રાજકીય નેતાઓના નિવેદનબાજીના કારણે અવારનવાર રાજકારણ ગરમાયેલું જોવા મળતું હોય છે. આદિવાસી સમાજના દિગ્ગજ નેતા, ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય ને ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવા વધુ એકવાર મેદાને આવ્યા છે અને આ વખતે તેમણે ભારતીય જનતા પાર્ટી સામે તો પોતાનો રોષ તેઓ અવારનવાર પોતાના નિવેદનમાં ઠાલવે છે, પરંતુ આ વખતે તેમણે આદિવાસી નેતાઓ સામે પોતાનો રોષ ઠાલવ્યો છે, નારાજગી દર્શાવી છે. જેમાં તેમણે કહ્યું છે કે બંધારણે જે અધિકારો આદિવાસી સમાજને આપ્યા છે, જેમાં બંધારણ મુજબ એસસી એસટી સમાજ માટે જે રિઝર્વ સીટો ચૂંટણી લડવા માટે આપવામાં આવી છે, તો આદિવાસી નેતાઓએ એસસી એસટી સીટો પરથી રિઝર્વ પાર્ટીઓ બનાવીને ચૂંટણી લડવી જોઈએ, ના કે કોઈ અન્ય પક્ષોમાંથી ચૂંટણી લડવા માટે મેન્ડેટ લેવા જવું જોઈએ. તે પ્રકારની વાત તેમણે કરી હતી. તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર પણ પ્રહાર કર્યા હતા અને કહ્યું હતું કે આદિવાસી સમાજ આ દેશનો મૂળ માલિક છે, છતાં પણ આજે આદિવાસી સમાજને અન્ય પક્ષોમાં ચૂંટણી લડવા માટે મેન્ડેટ લેવા જવું પડે છે. સાથે જ તેમણે હાલ જે આદિવાસી સમાજનું જે એક સેપરેટ બજેટ છે, જેમાંથી તમામ ખર્ચાઓ કરવામાં આવવા જોઈએ, આદિવાસી સમાજના ઉત્થાન માટે, વિકાસ માટે કામગીરી સરકાર દ્વારા કરવામાં આવી જોઈએ. ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવાએ શું પ્રહાર કર્યા તે સાંભળી.
ભુવા જાગરિયા હોય છે, કોઈ કોઈ માણસને ગામડામાં સાપ કરડ્યો હોય તો પેલું એને ચૂસે છે, પેલું આપણે ઝેર ચૂસી લેવાનું કામ કરે છે. એટલે ઘણા લોકો એમ કહે છે ये सांप काटा कहाँ, डाफा कहाँ मारा, इसलिए वो जहर निकलता नहीं, आदमी मर जाता है ऐसा. તો આપણા સમાજમાં પણ એવી રીતના છે ને, રિઝર્વ જે સીટો આપણને આપી છે એસસી એસટીને, સિત્તોતેર વર્ષથી આજે આપણે રિઝર્વમાં છીએ, પણ આપણે કોઈ રિઝર્વ પાર્ટી નથી. એટલા માટે આ બદમાશ લોકો જે આ દેશ પર અત્યારે રાજ કરી રહ્યા છે, આપણા કરતાં વસ્તીમાં કંઈ નથી, એ આ દેશના માલિક પણ નથી, પણ આપણે રિઝર્વ પાર્ટી નથી બનાવતા, એટલા માટે એ લોકો અંદર મેન્ડેટ આપીને આપણા જે નેતાઓ છે એમને હું ગધેડા જ માનું છું, એટલા માટે એ લોકોના મેન્ડેટ લઈ અને ચૂંટાઈને જાય છે ને આખા સમાજોનું, આપણા જે ગરીબ લોકો છે એનું અહિત કરી રહેલા છે આ લોકો. એને હું રાજકારણી માનતો નથી, એક જાતના સોદાગર છે અને અત્યારે ગધેડાઓની ભૂમિકામાં એ લોકો હોય સિત્તોતેર વર્ષથી, એટલા માટે આને કોઈ ફાયદો થતો નથી. પણ એને આપણે બંધનમાં રાખવા હોય તો પોતાની રિઝર્વ પાર્ટી બનાવી દેવી જોઈએ, એની ડિમાન્ડ કરો બધા ભેગા થઈને, એ લોકોએ આપવી જ પડશે. રિઝર્વ સીટો છે તો રિઝર્વ પાર્ટી બી હોવી જોઈએ, જેથી બીજા માણસો આપણને મેન્ડેટ, બીજી પાર્ટીઓ મેન્ડેટ આપીને આપણા પર રાજ નહીં કરી શકે ને આપણા જે હક અધિકાર છે, આપણે આ દેશના માલિક છીએ, એનો ભોગવટો આપણે કરી શકીએ. હા, સંવિધાનમાં જોગવાઈ છે જ એસસી એસટીનું ભારત વર્ષની અંદર બજેટ છે, કેમ કે એની વસ્તી ગણતરી જે થઈ છે તે પ્રમાણે એને બજેટ આપ્યું છે. ઓબીસીની વસ્તી ગણતરી એ લોકો કરતા નથી, એનું સેપરેટ બજેટ છે નથી, એટલે એની બી વસ્તી ગણતરી કરીને એ ઓબીસીએ ડિમાન્ડ કરીને પોતાના હક અધિકાર માગવા જોઈએ કે અમારી આટલી આબાદી છે એટલે અમારા ડેવલપમેન્ટ માટે અમારું અલગ બજેટ હોવું જોઈએ. જેથી બધા લોકોએ બજેટ કાર્ડ માગવાની જરૂર છે કે એ લોકોએ બજેટ કાર્ડ આપવા માટે એ લોકો બંધાયેલા જ છે. કેમ કે માણસનો ડેવલપ કરવો હોય તો બજેટ જ જોઈએ, સેપરેટ બજેટ આપવું પડે તો જ એ પોતાની રીતના શિક્ષણ, આરોગ્ય, એની ખેતીનો ધંધો હોય, બીજા લોકોને જે ધંધો હોય તે કરી શકે. આ લોકો આખું બજેટ પચાવી જાય છે. આપણું સેપરેટ બજેટ હોવા છતાં બી આપણને બતાવતા નથી. એટલા માટે રેલી કાઢીને હવે બધાએ પોતાનું બજેટ કાર્ડ માગવું જોઈએ કે કેટલું બજેટ વાર્ષિક અમારા ડેવલપમેન્ટ માટે આવે છે, શિક્ષણ માટે, આરોગ્ય માટે, પાણી માટે, જે બીજી કોઈ વ્યવસ્થા છે જીવનની એના માટે કેટલું બજેટ છે એ હિસાબ એ લોકોએ આપવો જોઈએ. સેન્ટ્રલે બી આપવો જોઈએ અને રાજ્ય સરકારોએ આપવો જોઈએ, જિલ્લા પંચાયતોએ આપવો જોઈએ, તાલુકા પંચાયતોએ આપવો જોઈએ. કારણ કે એ લોકો આપણી પાસેથી જીએસટીના રૂપે જે બજેટ લઈ જાય છે.
આ હતા ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ. તેમણે સેપરેટ બજેટ બાબતે પણ વાત કરી છે. તેમણે કહ્યું છે કે આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા સેપરેટ બજેટની તો વાતો કરવામાં આવે છે, પરંતુ વડવી વાસ્તવિકતા જોવા મળી રહી છે. અત્યારે બજેટ છે તેનો ઉપયોગ આદિવાસી સમાજના કલ્યાણ માટે ન થતો આના આરોપો પણ ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવા લગાવી રહ્યા છે. તેના જ કારણે રાજકારણ ગરમાયું છે, અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.